ગુજરા, એ ગુજરા, ગુજરા, એ ગુજરા, રૂપા જીવા હજી ગુજરા.
રૂપા ચોથી જીવતી હોય?
આપણી રૂપા જીવા ગુજરા હજી.
પણ જીવતી ચોથી હોય એ તો મરી જતી.
આપણી રૂપા જીવા હજી ગુજરા.
રૂપા કની?
આપણી ગુજરની.
ગુજ્જરની રૂપા.
મારી મારી
પણ રૂપા જીવા ગુજરા હજી ચંદનપુર ગોમમાં એસા.
ચંદનપુર ગોમાં પણ એ તો મરી જીતી, એની હાથમાં તો હજુ ખાધું નહીં.
કાલ તો યાર ખાતા હતા યાર, મને ફોન આવ્યો તો કાલ તમે ખાતા હતા.
છો ખાતો તો એ તો હવા ખાતો તો,
હવા નહીં, તમે પકોડી ખાતા હતા.
હવા ખાતો તો તમને ખબર જ નહીં તાણે.
ના ના, ચંદનપુર ગામમાં પાછો મેળો લાગે ને પાછી રૂપા હું જોઈ હે,
ચોથી જોયું હોય તો મારી જાય હતી.
જોઈ હે હું એ બોલા ઉઠાઈને લાવું.
ઉઠાતા આવજો.
દોયડું ચાલો.
દોયડું તો આ પડ્યું, આપણે બધું જ રાખેલો. એના પાવ એમ નહીં, ઓમ ભળાવજો, ઓમ ઘોઘરામ ટૂંપો એવું હોય ને તો ટૂંપો હાલ દેજો, મહી નાખજે.
ના ના, મારવાની નહીં, જીવતી લાવું ગુજરા.
તો લેતા આવતા
આ ગોળી લગાઈ દેવાની હે.
મારવા નહીં તે,
રૂપા રૂપા ના આટલો લગાની આટલો.
એટલે રૂપાન મારવા નહીં.
હા
ભાઈ એક માણસ તો મોકલો મારા અંગાત,
ભાવો આઈ જા,
ઓને નહીં લઈ જાઓ, આ સિંગલ અડ્ડી હે, જતો રહેવા છે.
ના હું પટાઈ દે ને.
આપણે રૂપા લાવવાની હે.
વાત કરો, લાવી દઈએ ને.
હજુ તાનો આ અંગાત
પણ આ તો યાર ભેંસનું દોયડું હોય યાર.
પેસનું દોયડું હો રહ્યું, તમારે ગળામાં જ ભરાવાનું હો.
હા એવું લેતા આવતા રૂપાને.
ઓવો અહીં ત્યાં ભરાવતા આવજો, ના હોય તો આમ ટૂંપો આલી દેજો.
ના ના, જીવતી લાવ રૂપાન, જીવતી.
તો જો કતાર કઈ ના લેવા જો તમે તો.
મરી ગઈ.
રૂપા જીવ હ, પેલો ડુંગરો કે જીવ હ રૂપા.
ગોળી મારી તી.
મેં ગોળી તો મારી હતી ઉપરથી, ઉપર હતી તે ગોળી મારી તે ભોય પડી, પણ ડુંગરો કે જીવા છે હજુ.
બોલાવો ડુંગરા, લે આવો, લાવા દો.
ડુંગરો લેવા જ્યો રૂપાન, લઈને આવે જ છે રહ્યો. ડુંગરપુર જ્યો, આ ડુંગરપુર છો ચંદનપુર
ચંદનપુર બોલે આવો, લે આવો.
લેવા જ ગયો હવે. એટલો રહ્યો હવે શિખર. હું તો વટ દે નકર ગોળી માર દઉં રૂપાને.
રૂપા ગોળી તો હું મારે,
રૂપાને ગો.
તારા માસી થાય, તારા ના મરાય
મારી માસી ના થાય, મોમાની માસી થાય.
શું થાય?
ગુજરા, એ ગુજરા,
આયો
હે
જો તારી રૂપા લઈને આવ્યો જો.
હા લઈને આય જલ્દી,
હા જો લઈને આવી જો તારી રૂપાને, જો
હા જલ્દી જલ્દી,
હાચવી હાચવી લઈને આવું જો, ખાલી એનો પડી ના જાય, એનો પગ ના ભાગા.
પડી ના જાય.
જલ્દી મારી માસી લઈને આવો.
પેલી વખત તો હાથ ભાગી ગયો તો તારા બોડીગાર્ડ ને કે હમું ચડાવાય ના.
મારી માસી
બરે હું આવું. એ પકડ હાથ મારો.
હા જો ખાલી ચીટ લાયો હું, જો જો ગુજરાત
મારી માસી આઈ. મારી માસી
આ તો ઉઠીને લઈને આવ્યો તમે
એ બદનામ થઈ ગઈ હવે
તો મારે નહીં રાખવી.
તો કોણ રાખશે?
તો કોણ લઈ જશે?
મોમો રાખી જો, માર નહીં જોતી.
કોણ રાખી યાર? કોણ નહીં? આજનો મુજરો વનક જોડી કરાવો, ન ચડાવવાનો એવું હોય તો.
નાચ રૂપા.
બોલો, નકર ગોળી મારી દે.
ઉભી રે, એ ઉભી રે, એ ખેપટ આગી જા, આગી જા શેઠો.
મારી માસી થાય.
મારો બોડીગાર્ડ
બે જણો મારીને આ કર નોમ મારું લખાય પોલીસ સ્ટેશનમાં.
હો લખાયો, બોડીગાર્ડ મારો છે.
પણ પેલા ઓના હાજર તો કરવા દો.
હા નચાડો પેલા મારા.
નચાડો. એ ભાઉ ગીત ગાનો ને નચાલ હાલ ને હાલ. જો મોય ભોરવું આમ કઈ
જો હારું નહીં નાચી તો હું ગોળી માર દઈ.
નાચ રૂપા. પારસની ઓબલી હેઠે આવજે લે, આવજે લે. એ ગુજરાત, તમે તો એમ કહેતા હતા કે હું રૂપાંગત નહીં નાચો,
ગીત હારું હતું જ નાચી લીધું.
તો પાછી ચંદનપુર ગામમાં મિલી આવવાના.
મેં લેવા જો, નહીં જોતી, જો
ભાવ લેટ લઈ લે, પાછી મિલી આવીએ. ગુજરાત તો જોતી જ નહીં. લેટ
નહીં જોતી, લઈ જો.
લઈ જાઓ પાછી.
નહીં જોતી, બદનામ કરી હવે.
હાર હેડ રૂપા લે, દોયડું પાછું પહેરાય, દોયડું જમ લાય તો એમને મિલી આય. કો તો ખીણમાં નીચે નાખી દે, હાલી ફેર જીવતી ના આપવી જોવા.
ગોળી માર દઉં
ના ગોળી નહીં મારવાની, પોલીસ કેસ થાય.
હો થતો મારા ઉપર તા ને
અલ્યા 302 લાખ.
302 હો 407 લાગતી પણ
નાચ નાચ
આ
મારા
નાચ
બંકા ઉપર તો લાગેલી જ છે પેલા કલમ.
નાચ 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 નાચ.
ફેર નચાડો કે ફેર નચાડો એક વાર, એક વાર
એ ભાવ છોડ છોડ છોડ.
ગુજ્જા
શું ગીત ગાઓ પણ?
તો ભાવ ગા. હા
શું ગાય ભાવ? એટલે આ ખેપ આ હેડ હેડ વચ્ચે ચોથી લાવ્યો આવો તું. માય કાંગલી માય કાંગલી બધા.
ભાવ ગીત ગા હેડ.
એ ઓઢળી ઉડો તો ભલે ઉડી જાય, ઓઢળી ઉડો તો ભલે ઉડી જાય.
ભાવ ગીત ગા નાચ.
ના ના રે રે ભાઈ, ના કોઈને કહેવાય, ના ના રે રે
તમે ગુજર કેમ નાચો એ નંગાત?
નાચવાની ઈચ્છા થઈ ગઈ.
ભાઈ, ના કોઈને કહેવાય.
ના ના નચાય. વાત કહું, આમ આવી જો, આમ આવી જો.
મારા દલડામાં કઈ કઈ થાય.
આરી બદનામ થઈ ગયા પેલા શંકર ના કારણે.
ઓઢળે ઉડો તો ભલે ઉડે જાય.
એનો ભાઈ શંકર, હા એનો મરદ હવે એક તો
એનો ભાઈ લ્યા તારી કેટલા રાખા એમ તો એના મહારાજ માર તો નહીં જોતી તાણ આવી તો મેં લેવા જો તમે.
18 પાછી મેં લઈ આવું. ચંદનપુર ગામમાં અમે મેળો લાગેલો, બીજો કોક લઈ જા.
આવી બદનામ થયેલી મારે નહીં રાખવી રૂપાન.
તાણ આપણી ડાકોરની ઇજ્જત ડાઉન થઈ જાય.
તાણ કોક કહી જાય કે આવી
હા તમે મેલવા આવો અંગત.
હું નહીં આવું.
તો બે જણો તો હું મારીને આવ્યો. બંકો બંકો બંકો
બંકાન નામ લેજો જો કોઈ બોલા તો ખાલી.
ભાવ લે પેરાઈ ના આવો પાછું.
પેલા એનું મંગળસૂત્ર ગુજ્જર ના નામનું,
ગુજ્જરના નામનું નહીં, બાવ નામનું કર દો.
તો ભાવ નામનું, ભાવ નામનું ના કરાય.
હેડે
મારું નામનું
એ ખાપટ તું પાછો હેડ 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 હેડ.
ના, હું તો ના છે, મને બહુ ગમારી.
ના મેલે ના આઈએ હે.
પાન આલ દેવી.
ના ઈવન ના લાય.
ના ના, ઈવાન આલ દઈએ,
ના ઈવાની વેલિડિટી પટવા આવી છે પછી.
એ તો રાખશી.
અલે ના રાખે કે યાર. હેડ એ ભાવો પાછી મિલી આઈએ
એ ચોરી થવાય છે.
મને હાલો, મને હાલ દો.
હેડ. તારી તો માસી થાય લે. અને વાન જ ભમાવો પડશે મારો વાન.
હા ના,
માર દો એને ગોળી આલ દો.
માર દે, હું મિલીને આવું.
ગોળી ના, ગોળી મારી નહીં.
મેલે ના ભાવ ચંદનપુર ગામમાં પાસે
હું એ વેચતા.
ભાવ લઈ જતો ના રેતો ભાવ.
લઈ જતો ના રહેતો. હા બોલો ગુજ્જર, હવે બીજી લાવશું?
બીજી લાવશો?
ચોથી લાવવાની
શોથી લાવશો હવે?
ભાવ ના લાગે ઘડી ઘડી મેળો ચંદનપુર ગામમાં એક જ વખત લાગે.
ચંદન ફેર આપણે ચાલુ કરાવશો.
ફેર ચાલુ કરાવશો?
હો,
फिर आएगा गुज्जर, फिर मेला लगेगा.
फिर मेला लगेगा, फिर रूपा लाएगा दूसरी.
चलो उस गांव पे चढ़ाई करने जाना है. चलो गुज्जर चलो.
चलो.